વેરાવડમાં પરણિતા સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે જેમાં પરણિતાને પડોશી યુવકે જાળમાં ફસાવી શારીરિક શોષણ કર્યું હતું આરોપીએ લગ્ન કરવાની તેમજ સંતાનો સાચવી રાખવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું પરણિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપી પ્રેમી યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પ્રાપ્ત માહિતી અનુસાર પ્રેમી યુવક પરણિતાના પતિનો મિત્ર હોવાથી ઘટનાના પગલે ચકચાર મચી જવા પામી હતી વેરાવડ પોલીસ સ્ટેશનમાં ગઈ 29 તારીખના રોજ એક પરિણીત મહિલાએ પોતાની સાથે શોષણ થયું દાખલ કરવામાં આવી અને એ દાખલ કરી અને એની ગુનાની તપાસ ચાલુ કરી એ દરમિયાન આ આ સ્ત્રી સાથે જે શારીરિક શોષણ કરનાર આરોપી છે આરોપી કુઝેલ આરીફ પંજા કરીને છે જે અજમેરી કોલોનીમાં રહે છે એ વ્યક્તિને તાત્કાલિક રાઉન્ડઅપ કરી અને આ ગુના ધોરણ છે અને પીડિતા એ લોકો એક બાજુ બાજુમાં જ નજીકમાં રહેતા હતા એના કારણે એમને ઓળખાણ હતી અને જેના કારણે તેઓને બે ઓળખાણ થઈ અને પછી આ સંબંધ આગળ વધ્યો અને જેથી આ આરોપી પોતે વિશ્વાસમાં લઈ અને એનું શારીરિક શોષણ કર્યું હતું તો સ્ત્રી સ્ત્રી પોતે પરણિત છે તેમ છતાં એ વ્યક્તિ એની સાથે લગ્ન કરશે અને એને જીવનભર સાચવશે એવું આશ્વાસન પ્રલોભન આપી અને એની સાથે એને શારીરિક શોષણ કર્યું છે